ભાવનગર શહેરમાં આઈટીઆઈ કોલેજ પાસે ભાવનગર સરકાર કમિટી દ્વારા આયોજિત પાંચમો સમૂહ શાદી સમારોહ યોજાયો. ભાવનગર શહેર સહિત સમગ્ર પંથકમાં ભાવનગર સરકાર કમિટી દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, તેમજ દર વર્ષે સમૂહ શાદી સમારોહનું પણ આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે ભાવનગર સરકાર કમિટી દ્વારા આયોજિત પાંચમો સમૂહ શાદી સમારોહ કરવામાં આવ્યો હતો. ભાવનગર શહેરમાં આઈટીઆઈ કોલેજ પાસે પેડકમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કસ્બા જમાતના પૂર્વ પ્રમુખ તૌફિકભાઈ શેખ તથા ભાવનગર મુસ્લિમ સમાજ અગ્રણી રજાકભાઈ કુરેશી તથા કાળુભાઈ પત્રકાર તેમજ તળાજા સિપાહી જમાત પ્રમુખ અયુબભાઈ દસાડિયા તથા તળાજા મેમણ જમાત અગ્રણી મુનાભાઈ એટી અને સત્તારભાઈ સમા તથા સમ્રાટ સમાચારના પત્રકાર અલ્તાફભાઈ ચુડેસરા સહિતના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
दुनिया में अच्छाई के लिए मेहनत है, बुराई के लिए कोई मेहनत नहीं। किसान
રજાકભાઈ, સિપાહી જમાતના પ્રમુખ. કુરેશી.
આજરોજ રવિવારે આપણા ભાવનગર શહેરના આઈટીઆઈ જે પેડક વિસ્તાર છે તેની કમિટી, આપણી સરકાર કમિટી દ્વારા પાંચમો સમૂહ શાદી, સમસ્ત મુસ્લિમ સમાજના દુલ્હા અને દુલ્હન 21 જેટલા દુલ્હા અને દુલ્હનો આ સમૂહ શાદીમાં જોડાણા હતા. આપણી કમિટી દ્વારા આ પાંચમો સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું છે. દુલ્હા દુલ્હનોને આપણા સખી દાતાઓ દ્વારા અને આપણી કમિટી દ્વારા ઘરવખરીનો સામાન આપવામાં આવ્યો છે. તેમજ અત્યારે જે 21 દુલ્હા અને દુલ્હનો નિકાહના પાક બંધનમાં બંધાણા છે. અમે સરકાર કમિટી દ્વારા અત્યારે તમામ દુલ્હા અને દુલ્હનોને શાદીની મુબારકબાદી પાઠવીએ છીએ.